ના પ્રમુખ શ્રી આદ્ય સ્થાપક અને જે ગુજરાતના અંદર નાઈ સમાજ, લિંબાચિયા સમાજને સ્વાભિમાન તરફ લઈ જવા ઈચ્છે છે, એવા જે એમની એક દોડ છે કે મારા સમાજને હું સ્વાભિમાની, સશક્ત અને મજબૂત બનાવું, એ જે રાત દિવસ ઊંઘતા નથી કે સમાજને બીજા સમાજના સક્ષમ મારા બનાવવો છે, એવા હેમરાજભાઈ સાહેબને વિનંતી કરી કે પ્રસંગ અનુરૂપ ઉદ્બોધન કરશે.
ચંપાબેન નરોત્તમભાઈ નાઈ, પિંડારપુરા. નરોત્તમભાઈને વિનંતી કરીશ કે અહીંયા આવે. નરોત્તમભાઈ આપની દાનની રકમ જરા લખાવે.
બોલો લીંબચ માતા કી. બોલો, આપણે લીંબચમાંના આંગણે બેઠા છે. પાટણ એટલે આખા ગુજરાતનું લીંબચ માનું ધામ પ્રસિદ્ધ, અને ન્યા જઈને જ બોલાવીએ. હવે તો બીજે તો ક્યાં બોલાવીએ આપણે? બોલો લીંબચ માતા કી. હવે બરાબર, હવે બરાબર. આજે પાટણની અંદરમાં માં લીંબચ ભવાનીના ધામની અંદરમાં અન્નક્ષેત્ર ખુલ્લું છે.
મિત્ર, ભાઈઓ, બહેનો, વડીલો, આ અન્નક્ષેત્ર આપણા સમાજની અંદરમાં એવું પહેલું હશે કે જે સમગ્ર સમાજ માટે આ ખુલ્લું કર્યું હોય એવું પહેલું અન્નક્ષેત્ર છે. આ અન્નક્ષેત્રના મુખ્ય સપના દાતા, સપના જેનું સપના હતું એવા ચંદુભાઈ, ચંપકભાઈ આપણી વચ્ચે નથી. એણે જલારામ બાપાની જેમ વીરપુર જેમ જલારામ બાપાએ ચાલુ કર્યું હતું એમ ચંપકલાલે પોતાના ઘરની અંદરમાં બે માણસ બેસીને બધાને જમાડતા. હું તો પોતે જમેલો છું. એ પોતે રોટલી પીરસતા, બેન શાક બનાવતા અને ધીરે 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 કરતું આપણે અન્નક્ષેત્ર બનાવવાનું જે એનું સપનું હતું એ આજે સાકાર થયું. એના માટે એક જોરદાર ચંપકલાલ માટે ચાલી ગયું. પછી એના પગલે અમારા મુકેશભાઈ નાઈ, બચુભાઈ, મુકેશભાઈ માસ્તર અને તુષારભાઈ, શૈલેષભાઈ, મનોજભાઈ, મેહુલભાઈ, કૌશિકભાઈ, એણે એક અભિયાન ઉપાડ્યું કે આપણે આપણું પોતાનું એક સ્થાન હોય, એક આપણું નાનું પણ એક આપણું પોતાનું અન્નક્ષેત્ર હોય, એની અંદરમાં આપણા આખા ગુજરાત ભર નહીં પણ આખા હિન્દુસ્તાનમાંથી લોકો આવે છે. અમે તો ઘણી વખત જોયું છે કે એમપી, યુપી, મહારાષ્ટ્રથી લોકો આવે છે. એ લોકો આવીને અહીં આજુબાજુમાં ક્યાંય પ્રસાદ મળતો ન હોય અને પરેશાન થતા હોય તો આ ટીમની જોરદાર એક ઈચ્છા, પ્રબળ ઈચ્છા કે અમારે અહીંયા એક અન્નક્ષેત્ર બનાવવું અને સાથે એક આરામ ગૃહ જેવું બનાવવું કે જેને હિસાબે બહારથી આવેલ અમારો ભાઈ, અમારો પરિવારનો સભ્ય, અમારો જે મા મા કરતો દોડીને આવેલો એક વ્યક્તિ અહીંયા આવીને ભોજન ગ્રહણ કરી શકે અને આરામ કરી શકે, રાત વાસો કરી શકે એવો નાનકડો રૂમ બનાવ્યો, એક અન્નક્ષેત્ર બનાવ્યું. આવા સંકલ્પો સમગ્ર ગુજરાતની અંદરમાં જો થાય અને માં ભવાનીની, લીંબચ ભવાનીની અસીમ કૃપા હવે આપણા સમાજ ઉપર દિન પ્રતિદિન વરસે છે, તયે તો આપને આવા આવા મોટા દાતાઓ મળ્યા છે. આજે હું તો આજે જ પરિચયમાં આવ્યો. અમારા ચંદુભાઈ જેમ જેમ એની વાતો સાંભળતો ગયો એમ એમ એની સાથે આત્મીયતા વધતી ગઈ કે પોતાના કર્મનિષ્ઠ, પોતાના કર્મથી મહેનત કરી અને કમાયેલા પૈસા એ લાખો રૂપિયા એ ગમે તે સમાજની અંદરમાં કાર્યક્રમ હોય, એની અંદરમાં ભોજનદાતા હોય, ક્યાંક કંઈક પણ વાડીના દાતા હોય, એવી રીતે કંઈક ને કંઈક એ પોતાનું યોગદાન આપતા રહે છે. એવા જ અમારા રમેશભાઈ બોમ્બેથી આવ્યા છે, અમારા તો ભાઈ જેવા રમેશભાઈ મળે એટલે એમને એમ થાય કે ભાઈ ભાઈ મળ્યો, એટલો પ્રેમ, એટલો સંગ, એટલો લાગણી, એટલી એની જે નિર્દોષતા છે. આવી જ રીતે આપણા બેન સવિતાબેન અત્યારે હમણાં આપણા વચ્ચેથી ગયા, એને પણ 5 લાખ રૂપિયા જેવું ડોનેશન આપ્યું અને એક ઉપરનો રૂમ બનાવવા માટેની એને વ્યવસ્થા કરી. એવી જ રીતે અમારા જયેશભાઈ વાજા, જસુભાઈ માઈ ભગત, ભરતભાઈ માઈ ભગત, એવી જ રીતે જયેશભાઈ વાજા, સવિતાબેન, રમેશભાઈ, જસુભાઈ, ભરતભાઈ, અરવિંદભાઈ, જયંતિભાઈ, દશરથભાઈ દલાલ, કે જેને વર્ષોથી નાની છાસઠના પ્રમુખ તરીકે કાર્યરત રહી અને સમાજને દીપાવ્યો. એવી જ રીતે અમારા નયનભાઈ વૈષ્ણવ, ભગવાનદાસ, ધીરુભાઈ સોલંકી, ચોટીલા ધામ, જેવી રીતે અત્યારે અહીંયા ધામ આપણે છે, એવી રીતે ચોટીલા ધામના એ પોતે ધીરુભાઈ નીકળી ગયા, ધીરુભાઈ મારી પાછળ જ છે. ચોટીલા ધામ ની અંદરમાં આખા સમગ્ર ગુજરાતમાંથી આવતા આપણા જ્ઞાતિના ભાઈઓને સારામાં સારી સુવિધા સંપન્ન કરે છે અને એ લોકોના આદર સત્કારથી એને રહેવા, ખાવા, પીવાની અને બધી વ્યવસ્થા સુવિધા પૂરી કરે છે. એવા ધીરુભાઈ, ગોવિંદભાઈ લિંબાચિયા, રમેશભાઈના પત્ની શ્રી રમેશભાઈ, ભાનુ, અમારા ભાનુભાઈ વૈદ્ય. ભાનુભાઈ એટલે સમાજ સેવાનું બીજું સ્વરૂપ. મારા પિતાજી વખતે એ સાથે કામ કરતા. વાણંદ વિકાસ સંઘને આજ દિવસ સુધી ટકાવી રાખ્યો હોય, આજ દિવસ સુધી એને જે લાગણી સરભર વ્યવહારો અને સંબંધોથી ભાનુભાઈ વૈદ્યએ જે કાર્યો કર્યા છે એના કારણે આજે ભવ્ય ભવન બનવા જઈ રહ્યું છે વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક એક સંકુલન, કે જેની અંદરમાં આપણા વિદ્યાર્થીઓ ત્યાં રહી અને આખા ગુજરાતની અંદરમાં નામના મેળવી શકે એવી સુવિધા સંપન્ન કરવા માટેના ભગીરથ પ્રયત્ન અમારા ભાનુભાઈ વૈદ્ય કરી રહ્યા છે. એવા જ અમારા નિવૃત્ત આચાર્ય, નિવૃત્ત અધિકારી શ્રી વિષ્ણુભાઈ શર્મા અને અમારા ગાંધીનગરથી આવેલા પગપાળા સંઘના ભોગીભાઈ. મિત્રો, સમાજ સમાજ નામ પડે ને તો આમ અંદરથી એમ એક ઉમળકો થાય કે મારો સમાજ, મારો ભાઈ, મારો પરિવાર, મારી આ એક ઘર. ભલે આપણો નાનો સમાજ હોય, નાનું ઓલું હોય, પણ નાના સમાજની અંદરમાં પણ આપણે હળી મળીને એકબીજાને ખભે ખભા મિલાવીને, એકબીજાને મજબૂત કરીને, એકબીજાના કાંઈ પણ નાના મોટા કાર્યોની અંદરમાં એકબીજા સહયોગ આપી મોટા થવું બહુ સહેલું છે, પણ કોઈને મોટા કરવા એ બહુ અઘરું છે. સમાજના આગેવાનો પોતે નાના બનીને બીજા લોકોને મોટા કરે છે. એવા ઘણા કોઈ ઘણા એવા હોય છે કે જે કાંઈ બોલ્યા વગર પોતાની સેવાઓ કરતા હોય છે, અને એવા ઘણા સમાજ સેવકો પોતાના ઘર બાર પોતાના પરિવારની પણ ચિંતા કર્યા વગર બસ સમાજ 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 કરતા હોય છે. મિત્રો, સમાજની અંદરમાં આજે આપણે તો સમાજની અંદરમાં અલગ અલગ જ્ઞાતિઓના ફંક્શનોમાં જતા હોય છે. કડવા પટેલ સમાજ હોય, પાટીદાર પટેલ સમાજ હોય, લેવા પટેલ સમાજ હોય કે બ્રહ્મક્ષત્રિય સમાજો હોય, એના વિશાળ સંકલનો હોય, વિશાળ વાડીઓ હોય, વિશાળ મંદિરો હોય, વિશાળ એના આવા ગેસ્ટ હાઉસો અને રહેવા માટેના બાળકોને ભણાવવા માટે સ્કૂલો, બાળકોને એજ્યુકેશન માટે રહેવા માટેની વ્યવસ્થાઓ અલગ અલગ સમાજની અંદરમાં આપણે જ્યારે જોતા હોય ત્યારે આપણા જીવ ભરે. ત્યાં ક્યારે અમારા સમાજની અંદરમાં આવી સવલતો બધી ઉત્પન્ન થશે, ક્યારે ગામે ગામની અંદરમાંથી આપણા ગામની અંદરમાં વાડી થશે, ક્યારે એક માં લીંબચ ભવાનીનું ગામે ગામ ધામ થશે, ક્યારે આવા અન્નક્ષેત્રો થશે, ક્યારે આપણે આ બધું હજી આપણે બહુ એ બાબતે પાછળ છીએ બીજા સમાજોની. કાલે જો જૈન સમાજની અંદરમાં અહીંયા રોકાણો હતો, તમે વિશાળતા જુઓ, એની સ્વચ્છતા જુઓ, એની જે ટ્રસ્ટીઓ હતા એની લાગણી જુઓ, તો આપને એમ થાય કે આવો આપણા સમાજની અંદરમાં આ પ્રકારે ક્યારે બધું ઉત્પન્ન થશે. મિત્રો, નાનું પણ નાનું યોગદાન સમાજની અંદરમાં આપતા રહ્યો, સમાજને મજબૂત કરતા રહ્યો. તમારા નાનામાં નાના રૂપિયા કે પૈસા એ આજે તમે જોયું કે એક અન્નક્ષેત્રનું નિર્માણ કરી શક્યા. એવી જ રીતે સમાજની અંદરમાં જ્યાં ત્યાં પણ સંકુલનો હોય, જ્યાં ત્યાં પણ આવી વ્યવસ્થા સરસ મજાના ટ્રસ્ટીઓ ઊભી કરતા હોય, તેને સહયોગ દેવો એ આપણી નૈતિક ફરજ છે. અને જો આપણે આપણા કમાણીની અંદરમાંથી એ થોડા થોડા રૂપિયા કાઢી અને પણ જો આપણે યોગદાન દેશું, હું તો સેલ્યુટ કરું છું જે જે આ અત્યારે આ આ ભવન બનાવવા માટે જેણે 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 પણ પૈસા આપ્યા, રૂપિયા આપ્યા છે, પોતાની મહેનતના રૂપિયા આપ્યા છે, એ 1000 રૂપિયા આપ્યો હોય કે 5 લાખ રૂપિયા આપ્યા હોય, પણ એ ખરેખર એ સેલ્યુટ કરવાને લાયક છે, કારણ કે સમાજને અર્પણ કર્યું છે, એની ભાવના અર્પણ કરી છે. આજે બધી રીતે સમાજ વ્યક્તિગત પોતાનો મોટો હોય, આર્થિક રીતે મોટો હોય કે એની પોસ્ટની રીતે મોટો હોય કે ગમે તે રીતે હોય મોટો, પણ સમાજ પ્રત્યે પ્રેમ ન હોય, સમાજ માટે લાગણી ન હોય, સમાજ પ્રત્યે ભાવના ન હોય તો એ નાનો જ છે. એટલે તમને હાથ જોડીને પ્રાર્થના કરું છું દર વખતે સમાજમાં હું તો જ્યારે જાઉં છું ત્યારે કે સમાજના જે તે પણ નાનામાં નાનું મંડળ હોય કે નાનામાં મોટામાં મોટી સંસ્થા હોય એને મદદ કરો, એની સાથે ઉભા રહ્યો, એની સાથે સહયોગ આપો, એને જે તે પણ કાર્યની અંદરમાં એની સાથે મજબૂતાઈથી ઉભા રહ્યો અને આપણે રહેવું એ આપણી નૈતિક ફરજ બને છે. ત્યારે જ આપણો સમાજ મજબૂત થશે. વાડા ભૂલાઈ જાઓ, વાડા મૂકી દો, વાડાની અંદરમાં આપણે નાના નાના પરગણાની અંદરમાં આપણે વિખાઈ ગયા છીએ. આ પટેલ સમાજ એક જ અવાજ છે, પટેલ એટલે આખા ગુજરાતના પટેલ. આજે કડિયા કુંભાર હતા તો આજે પંચાલ થઈ ગયા, કોઈ વિશ્વકર્મા થઈ ગયા. એવી રીતે આપણે એક નામથી એક ઓળખથી જો ઓળખાશું ને એક સાથે એક જ નેજા નીચે એક જ ક્ષેત્રમાં કામ કરશું તો એની મજબૂતાઈ દેખાશે. આ પ્રથમ તો હું જે જે દાતાઓ છે એને નતમસ્તક વંદન કરું છું. એને જે તે પણ સહયોગ આપ્યો છે, જે તે પણ આપ્યું છે એ ખૂબ ખૂબ આવકાર્ય છે અને હજી પણ દેતા રહેશો એવી મારી લાગણી છે. એવી જ રીતે જે તે પણ કાર્યની અંદરમાં અને ભાઈઓએ આ કાર્યની અંદરમાં મદદ કરી છે, મહેનત કરી છે, એ બધાનો હું આભાર માનું છું. સાથે ચંપકભાઈ કોઈ દી આપણે ભૂલાશે નહીં અને એના આત્માને સદગતિને શાંતિ મળે એ માટેની પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય લીંબચ, જય ભવાની.
ખૂબ ખૂબ આભાર.